જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી એક વિજ્ઞાનનો નાનકડો ટોપિક લઈને આવ્યા છીએ, જેમાં આપણે કોઈ પણ દવાખાનામાં જવાનું હોય તો આપણને શું તકલીફ થઈ છે અને કયા ડોક્ટર પાસે જવું પડશે એ આપણને ખબર હોવી જોઈએ. તો એના માટેનો આપણે એક નાનકડો વિડીયો લઈને આવ્યા છીએ. તો એ કેટલા રોગો લખેલા છે અને રોગોના આપણે શું જોવાના છે વિદ્યાર્થી મિત્રો? નિષ્ણાંતો જોવાના છે કે કયા રોગનો કોણ નિષ્ણાંત રહેલો છે, કયા ડોક્ટર રહેલો છે નિષ્ણાંત, એની વાત કરવાની છે. નિષ્ણાંત એનો મતલબ અહીંયા થશે કોઈ ડિગ્રી મેળવી હશે, અને ડિગ્રી કઈ મેળવેલી હશે તો કે ડોક્ટરની ડિગ્રી મેળવેલી હશે, એટલે એના ઉપર વધારે પડતો અભ્યાસ કરેલો હશે, પીએચડી સુધીનો અભ્યાસ કરેલો હશે. ક્લિયર? તો આપણે જોઈએ છે શું? તો કે કાનના ડોક્ટર. શેની વાત કરી રહ્યા છે આપણે? કાનના ડોક્ટર. કાનના ડોક્ટરના નિષ્ણાંતને આપણે કહીશું શું વિદ્યાર્થી મિત્રો? તો કે ઓરિસ્ટોલોજિસ્ટ કહેવાના છે, ઓરિસ્ટિક કહેવાના છે. શું કહેવાના છે? ઓરિસ્ટિક. એના પછી વાત કરીએ છીએ આપણે શું? તો કે હૃદયના રોગોના નિષ્ણાંતને આપણે શું કહીશું? તો કે કાર્ડિયોલોજિસ્ટ કહીશું. શું કહીશું? કાર્ડિયોલોજિસ્ટ. અથવા તો દાખલા તરીકે આપણે જીમમાં જતા હોઈએ છીએ અથવા તો રનિંગ કરતા હોઈએ છીએ, તો આપણે જે એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ, રનિંગ કરીએ છીએ તો એ કઈ એક્સરસાઇઝ કહેવાય? તો કે કાર્ડિયોની એક્સરસાઇઝ કહેવાય. કેમ કહેવાય? કાર્ડિયો. કાર્ડિયો એટલે આપણું હૃદય. અથવા તો જે પેલું તમે જુઓ છો મશીન, જેમાં શું બતાવેલું હોય છે? તો કે ધબકારા બતાવેલા હોય છે, તો એ મશીનને શું કહીશું આપણે? તો કે શું કહીશું? ઇસીજી મશીન કહીશું. શું કહીશું? ઇસીજી. ઇસીજી નું ફૂલ ફોર્મ શું થશે? ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ખબર પડી જાય? હવે એના પછી વાત છે શું? તો કે દાંતના રોગોના ડોક્ટરને આપણે શું કહીશું? તો કે ડેન્ટિસ્ટ તરીકે ઓળખીએ છીએ. એના પછી આપણા જોડે રહેલું છે શું? તો કે ચામડી ઉપર આપણને કોઈ પણ જાતનો રોગ થશે તો આપણે કોના પાસે જઈશું? તો કે ડર્મેટોલોજિસ્ટના જોડે જઈશું. કોના જોડે જઈશું? ડર્મેટોલોજિસ્ટના જોડે. પછી સ્ત્રી જે રહેલી હોય છે એ સ્ત્રીના કોઈ જાતીય અંગોમાં જે નુકસાન થયેલું હોય છે કે રોગ થયેલો હોય છે એના નિષ્ણાંતને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ગાયનેકોલોજિસ્ટ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે? ગાયનેકોલોજિસ્ટ. પછી કોઈ વ્યક્તિ વૃદ્ધ થઈ ગયું છે તો એ વૃદ્ધ અવસ્થાના જો કોઈ ડોક્ટર રહેલો હશે નિષ્ણાંત, એ ડોક્ટરને આપણે શું કહીશું? તો કે જેરેન્ટોલોજિસ્ટ કહીશું. કોઈ વ્યક્તિ વૃદ્ધ થઈ ગયું છે અને કોઈ જાતની બીમારીઓ થાય છે તો એ વૃદ્ધ વ્યક્તિની બીમારીઓ બતાવવા માટે આપણે કોના જોડે જઈશું? તો કે જેરન્ટોલોજિસ્ટ જોડે જઈશું. પછી જ્ઞાન તંતુઓની વાત છે. શેની વાત છે? જ્ઞાન તંતુઓ. જ્ઞાન તંતુઓ એટલે શેની વાત છે? મગજની વાત છે. શેની વાત છે? મગજ. તો એ જ્ઞાન તંતુના મગજના નિષ્ણાંત તરીકે કોને ઓળખીશું આપણે? તો કે ન્યુરોલોજિસ્ટ તરીકે ઓળખીશું. કોના તરીકે ઓળખીશું? ન્યુરોલોજિસ્ટ. ઘણા બધા પિક્ચરોમાં પણ તમે જોતા હશો કે ન્યુરોલોજિસ્ટ બતાવતા હોય છે મગજના નિષ્ણાંતને. હવે આગળ કિડની જે રહેલી હોય છે, કિડનીના રોગોના નિષ્ણાંતને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? તો નેફ્રોલોજિસ્ટ કે તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે? નેફ્રોલોજિસ્ટ. એના પછી આપણા જોડે શું રહેલું છે? તો કે શ્વસન તંત્ર રહેલું છે. શું રહેલું છે? શ્વસન તંત્ર. અને શ્વસન તંત્રના જે નિષ્ણાંત રહેલા હશે એને આપણે શું કહીશું? પલ્મોનોલોજિસ્ટ તરીકે ઓળખીશું. શેના તરીકે? પલ્મોનોલોજિસ્ટ. શ્વસન તંત્ર એટલે ફેફસા સાથે સંકળાયેલા જે પણ રોગો થશે એટલે આપણે કોના જોડે જઈશું? તો કે પલ્મોનોલોજિસ્ટના જોડે જઈશું. પછી આંખના જે આંખના ડોક્ટર હશે એટલે કે આંખના રોગના નિષ્ણાંત જે ડોક્ટર હશે એને આપણે શું કહીશું ભાઈ? ઓક્યુલોજિસ્ટ તરીકે ઓળખીશું. શેના તરીકે? ઓક્યુલોજિસ્ટ.
વાત કરીએ છીએ શેની? તો કે હાડકાના રોગોના નિષ્ણાંતની. શેની? હાડકાના રોગોના નિષ્ણાંત. હાડકાના રોગોના નિષ્ણાંતને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? તો કે ઓસ્ટિયોલોજિસ્ટ તરીકે ઓળખીશું. હાડકા આપણા શરીરમાં કેટલા રહેલા છે એના માટેનો વિડીયો આપણે બનાવેલો છે, આપણી ચેનલ પર અપલોડ છે, તમે જોઈ શકો છો. એના પછી વાત કરીએ છીએ શેની? તો કે બાળ રોગોના નિષ્ણાંત, કે જે છોકરાઓમાં જે રોગો થતા હોય છે તો આપણે બતાવવા જવું હશે તો આપણે કોને બતાવવા જઈશું? તો કે પીડિયાટ્રિશિયનને બતાવવા જઈશું. એના પછી નેક્સ્ટ આપણા જોડે કયો રોગ રહેલો છે? તો કે માનસિક રોગોના નિષ્ણાંતને આપણે શું કહીશું? તો કે માનસિક આપણને રોગ થયો છે તો આપણે કોના જોડે જઈશું? તો કે સાયકિયાસ સાયકિયાસ્ટ્રિક જોડે જવાના છીએ. એના પછી શું છે? તો કે પેટના રોગોના નિષ્ણાંતને આપણે શું કહીશું? તો કે ગેસ્ટ્રોલોજિસ્ટ તરીકે ઓળખીશું. પેટમાં આપણને કોઈ પણ જાતનું શું થવાનું છે? ગેસ થશે. તો ગેસના આધારે આપણે યાદ રાખવાનું છે કે પેટમાં આપણને થયું શું? ગેસ. તો કોના જોડે જઈશું? તો કે ગેસ્ટ્રિયો ગેસ્ટ્રિયોલોજિસ્ટ જોડે જઈશું. એના પછી શેની વાત છે? તો કે નાક, કાન કાન, નાક અને ગળાના નિષ્ણાંતને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? તો કે ઈએનટી તરીકે ઓળખીએ છીએ. ઈ એટલે ઇયર, એન એટલે નોઝ અને ટી એટલે થ્રોટ તરીકે. ક્લિયર? એના પછી આપણા જોડે રહેલા છે કયા હતા? કે કેન્સરના જો આપણને રોગ થશે તો એ કેન્સરનો રોગ આપણે કોને બતાવવા જઈશું? તો કે કેન્સરના નિષ્ણાત, જે કેન્સરના રોગો જે નિષ્ણાત હશે એને બતાવવા જઈશું. એને કહીએ છીએ શું આપણે એ નિષ્ણાતને, કે ડોક્ટરને શું કહીશું આપણે? તો ઓન્કોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, ઓન્કોલોજિસ્ટ તરીકે ઓળખાશે. તો આ અગત્યના શું હતા વિદ્યાર્થી મિત્રો? આપણા રોજિંદા જીવનમાં આપણે કોઈ પણ જાતના રોગથી પીડિત થતા હોઈએ તો કયા ડોક્ટર જોડે જવું જોઈએ એ આપણને ખબર હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.